ફૈઝલ પટેલે કોંગ્રેસ સાથે છેડો ફાડ્યો છે. સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર છે ફૈઝલ પટેલ. ફૈઝલ પટેલે સોશિયલ મીડિયા એક્સ પર પોસ્ટ કરીને જણાવ્યું, ખૂબ જ પીડા અને વેદના સાથે કોંગ્રેસમાં કામ કરવાનું બંધ કર્યું છે. ઘણા વર્ષોથી આ એક મુશ્કેલ સફર રહી છે. મારા પિતાના પગલે મેં ચાલવાનો પ્રયાસ કર્યો. મને ટેકો આપનાર તમામ નેતાઓનો હું આભાર માનું છું. તો સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ પટેલના કોંગ્રેસને છોડવા અંગે રાજ્ય સરકાર પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે નિવેદન આપ્યું. કહ્યું કે કોંગ્રેસમાં ફક્ત જાતિવાદ અને આંતરિક વિખવાદ થાય છે. પહેલા જેવી હવે કોંગ્રેસની વિચારસરણી રહી નથી.
કોંગ્રેસી ahmed patel એટલે કે કોંગ્રેસના એક વખતના આગેવાન અને ધુરંધર નેતા, હવે લોકોને પણ વિશ્વાસ નથી રહ્યો અને એના જે આગેવાનો કાર્યકર્તાઓ છે એમને પણ કોંગ્રેસ ઉપર વિશ્વાસ નથી. આ કોંગ્રેસ એ પોતાના કાર્યકર્તાઓ અને નેતાઓને કોઈ વિચારસરણી આપી શકતી નથી. દેશને દોરી જવાનો રાહ, દેશને નવી દિશામાં લઈ જવાની જે પહેલ એક પણ આગેવાનમાં દેખાતી નથી અને આવી આગેવાનો વાળી કોંગ્રેસ સરકારથી દેશના લોકોનો પણ મોહભંગ થયો છે અને એમના જે કાર્યકર્તાઓ છે એમનો.